જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક બેસ્ટ સાધના બતાવું છું, અદ્ભુત. જીવમાંથી શિવ કેવી રીતે થાવું અને શિવમાંથી પીવ અવસ્થાને કેવી રીતે પ્રાપ્ત કરાય છે, બરાબર? હવે મિત્રો, જીવ જે છે એ વિષય વાસનાઓમાં ફસાયેલો છે, જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, છલ, કપટ, ઈર્ષા, નિંદા, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, ત્રણ ગુણ, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ, પાંચ શરીર. આ બધાથી પર થવા માટે શું કરવું? તો મિત્રો, એના માટે એક ગુપ્ત નામ જે આપણી અંદર ચાલી રહ્યું છે એ છે સોહમ શબ્દ. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર મિત્રો, આ ગુપ્ત નામ છે ને, એને સ્વયં આપણે જ પ્રગટ કરી શકીએ છીએ. ગુરુ જે હોય છે, દેહધારી સદગુરુ, એ માત્ર એક માર્ગદર્શક છે. એ સ્વયં ગુરુ નથી, એક માર્ગદર્શક છે. ગુરુ ખરા, પણ દેહધારી ગુરુ, પણ શબ્દ ગુરુ એને ન કહેવાય.
લખીરામ બાપાની જેમ બેની મને ભીતર સદગુરુ મળ્યા. દેહધારી ગુરુ જે હોય છે એ એક માર્ગદર્શક છે. માર્ગ એટલે રસ્તો, દર્શક એટલે દેખાડનારો, બરાબર? જેવી રીતે તમે રસ્તો ભૂલી ગયા છો, બરાબર? રાજકોટથી અમદાવાદ જવું છે, ગ્રીન લાઇન ચોકડીમાં તમે ઊભા છો, એક રસ્તો મોરબી તરફ જાય છે, એક રસ્તો ગોંડલ તરફ જાય છે, એક રસ્તો અમદાવાદ તરફ જાય છે. તમારે જવું છે અમદાવાદ, બરાબર? ત્રણ રસ્તા અલગ અલગ દિશામાં જાય છે, તમારે જવું છે અમદાવાદ. એટલે તમે કોઈને પૂછ્યું કે ભાઈ મારે અમદાવાદ જવું છે તો અમદાવાદ જવા તરફ કયો રસ્તો જાય છે, એટલે તમને માર્ગદર્શન આપશે ભાઈ આ જગ્યાએ તમે જાઓ, આ જગ્યાએ ઊભા રહ્યો, અહીંથી તમને ઇકો ગાડી છે, પ્રાઇવેટ બસ છે, સરકારી બસ છે, બધું તમને મળી જશે, બરાબર? રસ્તો બતાવ્યો તમને. પછી તમે જો તમારી પાસે પ્રાઇવેટ ગાડી હોય તો પ્રાઇવેટ ગાડી લઈને તમે રસ્તે ચાલતા થયા, અથવા પ્રાઇવેટ લક્ઝરીમાં બેઠા, અથવા ઇકોમાં બેઠા, અથવા તો તમે સરકારી બસમાં બેસી ગયા અને અમદાવાદ તમે જવા માટે નીકળી ગયા. તો જેને તમને રસ્તો બતાવ્યો એ શું તમારી સાથે આવશે? નહીં. કદાચ એ રસ્તામાં જ સાથે આવી શકે, ચલો લૌકિક દ્રષ્ટિએ, પણ અલૌકિક દ્રષ્ટિએ જે છે ત્યાં સાથે દેહધારી ગુરુ ન આવી શકે. સાચા ગુરુ રસ્તો બતાવીને હટી ગયા. પછી તમને એ ગુરુ એમ કહે કે ભાઈ મેં તને રસ્તો બતાવ્યો, મેં તને રસ્તો બતાવ્યો, હવે જિંદગીભર મારી સેવા કર, મને દાન દક્ષિણા દે, મારી પૂજા કર, મારા પગ ધો, મારું પાણી પી, મારી આરતીઓ કર, મારા હામૈયા કર. આવું જો બતાવે ને તો એ ઢોંગ પાખંડ છે, બરાબર? એમાં નહીં ફસાવાનું. સાચા ગુરુ માત્ર એક માર્ગદર્શક છે. માર્ગદર્શક તમને કરીને મતલબ એક રસ્તો બતાવીને હટી જાય સાઈડમાં અને કહી દે કે આ શબ્દ જે છે એ શબ્દ તમારો ગુરુ છે, દેહ તમારો કોઈ ગુરુ નથી, આ શબ્દ તમારો ગુરુ છે, આ શબ્દના ચરણે રહેજો, બરાબર? હવે પછી મિત્રો સાચા રસ્તો બતાવનાર મળી આવે ને તો જ અમદાવાદ તરફ જઈ શકો, નહીંતર બેસી જાવ ક્યાં ગોંડલ તરફ, ન કાં જતા રહ્યો મોરબી. રસ્તો ક્લિયર બતાવનાર સાચો હોવો પડે તો જ તમે અમદાવાદ પહોંચો. એમ તમે રાજકોટને તમારું મન સમજો અહીંયા થોડી વાર પૂરતું, અને અમદાવાદને તમે સમજી લ્યો મિત્રો શબ્દ.
શબ્દ મારફતે તમે જઈ શકો છો. તો આ જીવ, શિવ અને પીવને પ્રાપ્ત કરવા માટે મોટામાં મોટું જો કોઈ બાધક હોય તો એ મન છે. આ મનરૂપી સુરતા તમને બધે ભટકાવે છે. સવાદાસ બાપુ કહે છે ને કે જો કોઈ સુરતા સુઘડ સટ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે. સુરતા અહીં એટલે મનરૂપી સુરતા જે ભટકતી છે એને સારી રીતે વ્યવસ્થિત ઘડીને ચારેય તરફથી ખેંચીને એક જગ્યાએ લગાડો. ક્યાં લગાડો? શબ્દમાં. કઈ જગ્યાએ શબ્દ ચાલી રહ્યો છે? શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર. હે, વીરાસન, પદ્માસન, સુખાસન, એક્સ વાય ઝેડ જે કોઈ તમને આસન અનુકૂળ આવે આસન લગાવો, કોથરો પાથરો અથવા ડાબડાનું બનાવો. વહેલા ઉઠીને ધ્યાન ધરો શ્વાસની ક્રિયા ઉપર. કમર સીધી, ડોક ટાઈટ રાખીને આંખોની દ્રષ્ટિ પ્રકૃતિ ઉપર રાખો. બરાબર? આંખોની નજર પ્રકૃતિ ઉપર રાખવાની છે. અને જ્યાં ધ્યાન ધરવાનું છે ને તે બે નસકોરામાં, હે, બે છિદ્રોમાં પ્રાણવાયુમાં ધ્યાન ધરવાનું છે. પ્રાણવાયુ કોઈ ચિત્ર નથી, એનો કોઈ આકાર નથી. હે, પ્રાણવાયુ નિરાકાર છે, એનો કોઈ પ્રાણનો કોઈ આકાર ખરો? ઉઠતો શ્વાસોને બેહતા શ્વાસામાં માત્ર તમારા મનને જોડી દો. બરાબર? મોટામાં મોટું બાધક મન છે. એટલે એ જે મન છે એ ખોટા સંકલ્પ વિકલ્પ કરતું હતું, કલ્પના જ કર્યા રાખતું હતું, જ્યાં ત્યાં ભટક્યા રાખતું હતું, એને તમે એક જગ્યાએ જોડો. તો જોડનારું કોણ ભાઈ? હે, મન અલગ થયું, જોડનારો અલગ થયો કે નહીં? જોડનારા સ્વયં તમે પોતે છો. બરાબર? હવે મનને તમે શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડી દીધું એટલે તમે સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ બની ગયા. આ સોહમ શબ્દને સુરતા પણ કહેવાય છે, જીવ પણ કહેવાય છે. દરેક સંતોની અલગ અલગ ભાષા પ્રમાણે આત્મા પરમાત્માનું મિલન પણ કહેવાય છે, ગુરુ શિષ્ય પણ કહેવાય છે. આ જગ્યાએ તમે સોહમ શબ્દને ગુરુ સમજો ને મનને તમે શિષ્ય સમજો. શબ્દ ગુરુ, મન ચેલા. બરાબર? તો અહીં આ મનરૂપી શિષ્ય સંપૂર્ણપણે સોહમ શબ્દ સ્વરૂપ બની ગયું અને એમાં જોડાઈ ગયું. એટલે તમે બની ગયા પોતાની, તમે જે ફસાણીથી સુરતા કહો, જીવ કહો, જ્યાં ફસાણીથી એ તમે સ્વયં તમારી સુરતા શુદ્ધ બની ગઈ, ભટકતી સુરતા શુદ્ધ બની ગઈ, વિષય વાસનામાં ફસાયેલી સુરતા, જીવ જે કહો જે કહો એ નિર્મળ બની ગયું. હવે એ સોહમ શબ્દ જે છે એ આપમેળે ઉપર ચડશે.
કોઈ તમારે ક્રિયા કરવાની નથી. જેમ શ્વાસ ચાલે છે એમ જ ચાલવા દેવાનો, કોઈ બળજબરી નહીં કરવાની. જેમ ચાલે છે એમ જ ચાલવા દેવાનું. માત્ર ત્યાં મનને જોડવાનું છે. ક્યાં જોડવાનું છે? નાસિકાના બે છિદ્રોમાં, જ્યાં પવન ચાલી રહ્યો નહીં, પવનમાં જોડવાનું. પવન કોઈ ચિત્ર નથી, પવન કોઈ પિંડનો પણ ભાગ નથી. હે, નાસિકાના અગ્રભાગ ઉપર તો આંખોની દ્રષ્ટિ કેન્દ્રિત કરવાની. આ અગ્રભાગ નાસિકાનો પિંડમાં આવે, બરાબર, એ પિંડ કહેવાય, પણ ત્યાં તો આંખોની દ્રષ્ટિ સ્થિર કરવાની છે, બરાબર. બાકી જે મન છે એને તો આ ઉઠતો શ્વાસોને બેહતો શ્વાસો બે નાસકોરામાંથી જ આવન જાવન કરી એ પવનમાં વાયુમાં ધ્યાન ધરવાનું કે જે અંદર ગયો વાયુ એમાં સો નામનો એક ધ્વનિ ઉઠે છે, બહાર કાઢ્યો એમાં હમ હમ આ એક ધ્વનિ ઉઠે. આ બેયને તમે મિલાવો એટલે સોહમ સોહમ આવો એક અવાજ ઉઠી રહ્યો. તમે સ્વયં પોતે અનુભવ કરી લેજો, તમને ખબર પડી જશે. સોહમ શબ્દ તમે ક્લિયર સાંભળવા લાગશો. તો સાંભળવું શેના જરીએ? એ સ્વયં સુરતા સાંભળશે, સોહમ રૂપી સુરતા. હવે અહીં તમે સોહમ સ્વરૂપ બની ગયા એટલે તમે સુરતા સ્વરૂપ બની ગયા, તમે જીવ સ્વરૂપ બની ગયા, બરાબર. જીવ સ્વરૂપ તમે બની ગયા, સ્વયં જીવ સ્વરૂપ બની ગયા. હવે જે વિષય વાસના ફસાણો હતો, કારણ કે વિષય વાસના ફસાવનારું મન હતું ને, મન તો સોહમ શબ્દરૂપી સુરતામાં સ્થિર થઈ ગયું એટલે મન તો રહ્યું નહીં. મન ગયું એટલે પાછળ પાછળ બુદ્ધિ પણ વહી ગઈ, અહંકાર પણ વહી ગયો અને ચિત્ત પણ વહી ગયું, બધું વહી ગયું ને. હવે આ ચારે ચાર મળીને બની ગઈ સોહમ સુરતા. મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર ચાર ચાર એમાં મળી ગયા એટલે બની ગઈ સોહમ સુરતા, બરાબર. હવે એ સોહમ સુરતા આપમેળે ઉપર ચડશે શ્વાસોશ્વાસના માર્ગે, ઓટોમેટિક પ્રાણ અને અપાન બંને વાયુ આપમેળે ભેગા થઈ જશે અને સોહમમાંથી હંસો થશે અને ઉપરની તરફ પ્રગતિ કરશે. એ સોહમ શબ્દ આગળ વધતો વધતો એક જ સોહમ શબ્દના મારફતે છ એ છ ચક્ર ખુલી જાય. મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, કંઠકમલ અને આજ્ઞા ચક્ર, છ એ છ ચક્ર ખુલી જાય. છ ચક્ર ખુલી ગયા એટલે છઠ્ઠું ચક્ર ખુલે એટલે સીધું સૂક્ષ્મના દ્વાર ખુલી ગયું. છઠ્ઠા ચક્રમાંથી સૂક્ષ્મના દ્વાર, સૂક્ષ્મના નાડીનું કનેક્શન સીધું બ્રહ્મરંધ્ર સાથે છે. સૂક્ષ્મના દ્વાર ખુલ્યું એટલે બ્રહ્મરંધ્ર ખુલી જ ગયું, સમજી લ્યો. બ્રહ્મરંધ્ર કનેક્શન તમારું જોડાઈ ગયું.
હવે બ્રહ્મરંધ્રનું કનેક્શન તમારું જોડાઈ ગયું તો આ પાંચ ચક્ર તો છૂટી ગયા. ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિના પાંચ તત્વ જે છે, પાંચ ચક્રો, પાંચ ચક્ર છૂટી ગયા. એટલે તમે પાંચ તત્વથી ઉપર થઈ ગયા, તમે આવી ગયા આજ્ઞા ચક્રમાં. ડાબી જમણી નાડી પણ સ્થિર થઈ ગઈ, સમાન માત્રામાં ચાલવા લાગી. એટલે તમે શ્વાસોશ્વાસની ક્રિયામાંથી ઉપર ઉઠી ગયા, તમે ત્રિકુટી સ્થાનથી પણ ઉપર ઉઠી ગયા અને સૂક્ષ્મણાનો માર્ગ પકડો. સોહમ શબ્દ તમે એટલે કોણ? તમે અત્યારે એક સોહમ સ્વરૂપી સુરતા છો. ઉપર ચડી બંકનાળમાં ગઈ, સૂક્ષ્મણા નાડીમાં થઈને બંકનાળમાં ગઈ, અંધકારને પાર કરી પ્રકાશ રૂપી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધો. આ આત્મા છે ને એ જ શિવ તત્વ છે. શિવ કોઈ તત્વ નથી, આત્મા છે શિવ, પ્રકાશ પ્રકાશ. અહીં શિવોહમ શિવોહમ, હમ રૂપી સુરતા શિવોહમ, શિવ પ્લસ હું હમ, એ હમ સોહમ રૂપી સુરતા, હમ રૂપી સુરતા શિવ સ્વરૂપી આત્માને પ્રાપ્ત કરી લે છે. બરાબર? હવે જીવ મટીને બની ગયા તમે શિવ. જીવમાંથી તમે શિવ સ્વરૂપ બની ગયા, આત્મ સ્વરૂપ. પછી એ બ્રહ્મરંધ્રમાં જે આત્મ સ્વરૂપને તમે જાણો, બ્રહ્મરૂપી આત્માને તમે જાણો, પછી રંધ્ર, બ્રહ્મ પ્લસ રંધ્ર, રંધ્ર એટલે હોલ, કાણું, બારી, ત્યાંથી આ સોહમરૂપી સુરતા, હવે સોહમ સુરતા અહીં આત્માની સુરતા બની ગઈ. આત્માની સુરતા જ સોહમ શબ્દ છે. આને હું નિજ નામ પણ કહું છું. નિજ એટલે આત્મા, નામ એટલે આ સોહમ શબ્દ. બરાબર? તો હવે એ આત્માની સુરતા પછી દેહથી વિદેહ થઈ. દેહથી વિદેહ થઈ ને એટલે ઓમકાર રૂપી શબ્દને પકડે છે. આત્માની સુરતા, સોહમ સુરતા ઓમકાર રૂપી પરમાત્મા રૂપી શબ્દને પકડે છે. સતત ચારો તરફ ઓમકારની ધ્વનિ ગાજી રહી છે. ઓમ ઓમ, ચારે તરફ આ ધ્વનિ સંભળાઈ રહી છે સૂક્ષ્મ સ્વરૂપે, જેને ગુરુ નાનક દેવ કહે છે એકો ઓમકાર કરતા પુરુષ સત્યનામ. આ જ ઓમકાર છે એક જ, જે કરતા પુરુષ છે. એ કરતા પુરુષને આત્માની સોહમ સુરતા દ્વારા તમે પકડી લીધો ઓમકારને, એટલે આ આત્માની સુરતા સ્વયં ઓમકાર સ્વરૂપ બની ગઈ. બરાબર? ત્યાં સોહમને પણ આત્મા કહેવાય છે, પ્રકાશરૂપી શિવ સ્વરૂપી એને પણ આત્મા કહેવાય છે. સોહમ કયો, શિવોહમ કયો, શિવ કયો, આત્મ તત્વ કયો, આત્મ તત્વ જ નથી, આત્મા કયો. પછી સોહમ શબ્દ જે છે એ સોહમ શબ્દ ઓહમને પકડી લે. જે સોહમ શબ્દ છે ને એ ઓહમને પકડી લે એટલે એ ઓમકાર સ્વરૂપ બની જાય છે. હું કેટલા ઓડિયોમાં બોલું છું કે સોહમ લખો પછી એમાંથી સ ને હ હટાવી દે એટલે ઓમકાર વૈધો, બરાબર? અહીં આત્માની સુરતા ઓમકાર રૂપી શબ્દને પકડી લે છે, બરાબર? પછી એ ઓમકાર શબ્દ જે કર્તા પુરુષ છે એ પ્રગટ થયો છે અનંત પ્રકાશરૂપી પરમાત્મામાંથી, બરાબર? હવે આ શિવ સ્વરૂપી એની સોહમરૂપી સુરતા ઓમકાર શબ્દને પ્રગટ કરી અને પકડી લીધા. ઓમકાર એ જ ગુપ્ત નામ છે, બરાબર? એટલે સ્વયં ઓમકાર સ્વરૂપ બની ગયા. કોણ? સોહમ સુરતા અને શિવ સ્વરૂપી આત્મા ઓમકાર જે છે એ જ સદાશિવ છે. સદાશિવ છે એ જ પીવ છે. જીવ એ સોહમ શબ્દ સમજો, આત્માને તમે શિવ સમજો અને સદાશિવને તમે પરમાત્મા રૂપી પીવ સમજો. અને એ ઓમકાર જે શબ્દ છે, સોહમ શબ્દ જીવ કીધો છે, આત્મ સ્વરૂપને શિવ કીધા છે અને ઓમકારને સદાશિવ રૂપી એ પરમાત્મા કીધા છે અને પીવ કીધા છે. અને એ ઓમકાર શબ્દ અનંત પ્રકાશરૂપી પીવમાં સમાઈ ગયા. આ જગ્યાએ ઓહમય નથી રહેતો, સોહમય નથી રહેતો, આત્માય નથી રહેતો, સર્વત્ર પરમાત્મા હિ પરમાત્મા, પ્રકાશ પ્રકાશ. જેવી રીતે સૂર્યનો પ્રકાશ આખી ધરતી ઉપર ફેલાયેલો છે એવી જ રીતે સમજવાનું છે. આ સુરતાનો જે પ્રકાશ આખી ધરતી ઉપર ફેલાયો છે, એમ આ ધરતી ઉપર જે સૂર્યનો પ્રકાશ ફેલાયેલો, સૂર્યમાંથી જે કિરણો નીકળી છે એને તમે આ સોહમરૂપી સુરતા સમજી લ્યો. આ સોહમરૂપી સુરતા આ ધરતી માથે પ્રકાશ છવાઈ ગયો એટલે ધરતીને તમે અહીં પ્રકૃતિ માયા વિષય વાસનામાં ફસાયેલી સોહમ સુરતાને સમજી લ્યો, બરાબર? તો સૂર્યરૂપી આત્મ પ્રકાશમાંથી, સૂર્યરૂપી શિવ પ્રકાશમાંથી સોહમરૂપી સુરતા નીચે આવીને આખા ધરતીમાં થઈ પથરાઈ ગઈ એટલે અહીં એ વિષય વાસનાઓ બંધાઈ ગઈ. હવે એ સોહમરૂપી સુરતા જેને હું કિરણો કહું છું, એ કિરણ પછી ઉપર ચડી અને સૂર્યરૂપી શિવ સ્વરૂપને પ્રાપ્ત કરી પછી અનંત હે સદાશિવરૂપી પીવને અનંત પ્રકાશને પ્રાપ્ત કરેલી હશે. અહીં જીવ, શિવ અને પીવ એક રૂપ થઈ જાય છે. જીવ શિવથી અલગ નથી અને શિવ પીવથી અલગ નથી, બરાબર? જીવ એ સોમ શબ્દ સુરતા છે, શિવ એ આત્મા છે અને પીવ એ પરમાત્મા છે, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.